જ્યારે ઘરમાં કોઈ પણ શાકભાજી ન હોય અને શાક બનાવવાનું હોય ત્યારે મગનું શાક એ એક ખૂબ જ ઇઝી અને હેલ્ધી ઓપ્શન હોય છે. બનાવવામાં પણ ખૂબ જ આસાન છે અને ટેસ્ટી પણ લાગતું હોય છે. તો સૌપ્રથમ આપણે મસાલાની પેસ્ટ રેડી કરી લેવાની. તો લસણ, લાલ મરચાં, હળદર, જીરું અને ધાણાનો પાવડરનું થોડું પાણી નાખીને સરસ મજાની પેસ્ટ રેડી કરી લેવાની છે. ત્યાર પછી 1 ચમચા જેટલું તેલ નાખીશું. આ શાકમાં તેલ પણ વધારે નથી જોઈતું. તેલ સરખી રીતે ગરમ થઈ જાય એટલે રાઈનો વઘાર કરી દઈશું અને સાથે જ એક લવિંગ પણ નાખી દઈશું. હવે જે મસાલાની પેસ્ટ આપણે રેડી કરીને રાખી હતી તે તેલમાં નાખી દેવાની છે. એ જ પ્લેટમાં થોડું પાણી ઉમેરીને એ પાણીને પણ આપણે મસાલામાં નાખી દઈશું, જેથી બધા જ મસાલાનો સરખો ઉપયોગ થઈ જાય. હવે મસાલો જ્યાં સુધી સંતળાય છે ત્યાં સુધી મગ ધોઈને રાખી લેવાના છે. પોણી વાટકી જેટલા મગ લીધા છે. હવે તમે જોઈ શકો છો કે મસાલામાંથી તેલ એકદમથી છૂટું પડી ગયું છે, કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આપણે સરખી રીતે તેને ફરીથી એકવાર મિક્સ કરી લઈશું અને એક ટમેટું ઉમેરી દઈશું આપણે. અહીંયા મેં દેશી ટમેટાનો ઉપયોગ કર્યો છે. ટમેટું નાખી દીધા બાદ હવે આપણે તેમાં નાખીશું થોડું મીઠું અને બસ સરખી રીતે આપણે એને મિક્સ કરી લઈશું. જે મગ આપણે ધોઈને રાખ્યા હતા તે મગ પણ નાખી દઈશું અને સરસ મિક્સ આપી દેવાનું છે. આ શાક બનાવવા માટે મગને તમે પહેલેથી પલાળીને ના રાખ્યા હોય તો પણ કંઈ જ વાંધો નથી આવતો. હવે તેમાં આપણે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. બસ હવે કુકરનું ઢાંકણું બંધ કરી અને 4 વિસલ આપણે લઈ લેવાની છે. 4 વિસલ પછી પ્રેશર રિલીઝ થઈ જાય એટલે તમે જોશો કે શાક એકદમથી મસ્ત રીતે બનીને તૈયાર થઈ ગયું છે. તમે વિશ્વાસ રાખો કે 15 મિનિટ પણ નથી લાગતી આ શાક બનાવવામાં અને ખૂબ જ ટેસ્ટી હોય છે. લીલા ધાણા ઉમેરી દીધા અને સરખી રીતે મિક્સ કરીને ભાખરી કે રોટલી સાથે સર્વ કરીશું. તો આ રેસીપી કેવી લાગી જરૂર